વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5માં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET 2025 વિષય જોઈશું રિઝનિંગમાં. પહેલો પ્રશ્ન જોઈશું, કુંભાર તો માટલું, સુથાર ખાલી જગ્યા, તો જવાબ આવશે એ ફર્નિચર. પ્રશ્ન નંબર 2, શિયાળો તો ઠંડી, ઉનાળો તો જવાબ આવશે ડી, બી અને સી બંને. પ્રશ્ન નંબર 3, ગર્જના સી ખાલી જગ્યા ખાલી જગ્યા, તો જવાબ આવશે ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર 4, નદી પાણી, જંગલ તો જવાબ આવશે બી વૃક્ષો. પ્રશ્ન નંબર 5, વિમાન પાયલોટ, બસ તો જવાબ આવશે એ ડ્રાઈવર. પ્રશ્ન નંબર 6, ઘરોળી માખી, બિલાડી, જવાબ આવશે ડી ઉંદર. પ્રશ્ન નંબર 7 જોઈશું, 1 તો 100, તો ખાલી જગ્યામાં આપેલું છે, એમાં આવશે જવાબ ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર 8, ABC તો આપેલું છે આ બાજુ ABD PQR, એનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો PQR એ આવશે. પ્રશ્ન નંબર 9, બરફ સફેદ ખાલી જગ્યા કાળો, તો જવાબ આવશે બી કોલસો. પ્રશ્ન નંબર 10, 121 જેમ 11, તો 25 ખાલી જગ્યા બી આવશે 2. પ્રશ્ન નંબર 11, ચપ્પલ તો મોચી આવશે, અનાજ તો ખેડૂત આવશે, સી વિકલ્પ. પ્રશ્ન નંબર 12, શાળા તો વિદ્યાર્થી, દુકાન તો બી આવશે દુકાનદાર. પ્રશ્ન નંબર 13, ધુમાડો તો પ્રદૂષણ, યુદ્ધ તો ડી આવશે વિનાશ. પ્રશ્ન નંબર 14, પલકારો તો આંખ, ધબકારો તો હૃદય આવશે. પ્રશ્ન નંબર 15, સ્વર 5, વ્યંજન તો બી 21 આવશે. આગળ જોઈશું 1, 5, 10, 13, 18 અને 21, તો જવાબ આવશે એ 26. પ્રશ્ન નંબર 2, 75, 60, 90, 75, તો જવાબ આવશે એ 105. પ્રશ્ન નંબર 3, 6, 12, 20, 30, તો જવાબ આવશે એ 42. પ્રશ્ન નંબર 4, 6 12 36 144. તો જવાબ આવશે એ 720. પ્રશ્ન નંબર 5, 12 17 27 42. તો જવાબ આવશે સી 62. પ્રશ્ન નંબર 6, 4 12 36 108. તો જવાબ આવશે એ 216. પ્રશ્ન નંબર 7, 5 8 14 26. જવાબ આવશે એ 40. પ્રશ્ન નંબર 8, 48 35 24 15. તો જવાબ આવશે ડી 8. પ્રશ્ન નંબર 9, 4 2 1 1/2. તો જવાબ આવશે બી 1/4. પ્રશ્ન નંબર 10 જોઈશું. 0 3 8 15. તો એનો જવાબ આવશે ડી 24. પ્રશ્ન નંબર 11, B2 D5 F9 ખાલી જગ્યા J20. તો જવાબ આવશે બી H14. પ્રશ્ન નંબર 12, AZ CX FU. તો જવાબ આવશે સી JQ. પ્રશ્ન નંબર 13, YWUSQ. તો પ્રશ્નાર્થ. જવાબ આવશે સી OM. પ્રશ્ન નંબર 14, 40 120 60 180 90 ખાલી જગ્યા 135. તો જવાબ આવશે એ 270. પ્રશ્ન નંબર 15, 20 40 200 400 2000 4000 ખાલી જગ્યા. તો જવાબ આવશે આપણો ડી 20,000.